જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, JSK GURUKULમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને આપણે હવે ભણવાના છીએ નવોદયમાં ત્રીજું ચેપ્ટર. કેટલામું? ત્રીજું ચેપ્ટર. જો ફટાફટ ચેપ્ટર પૂરા થવા માંડ્યા છે. ત્રીજા ચેપ્ટરમાં શું કીધું છે? જો શું કીધું છે? તો ચોરસ આકૃતિને પૂરી કરવાની છે. એટલે તમને કેવી આપી છે? પૂર્ણ કરવી. ચોરસ આકૃતિ, કૂતરીને આકૃતિ, આકૃતિને પૂર્ણ કરવી. પૂર્ણ એટલે કે પૂરી કરવાની. તો તમને અધૂરી આપીએ છે, પૂરી કરવાની. એટલે કે ચોરસ હોય એની અંદર ચાર ભાગ આપ્યા છે. એમાં સમજી લો કે આમ અહીંયા આપ્યું હોય, એક ભાગ આપ્યો હોય, બીજો આપ્યો હોય, ત્રીજો આપ્યો હોય, તો હવે બાકીના ભાગમાં શું કરવાનું હોય? તો બાકીના ભાગમાં અધૂરું આપ્યું હોય છે, અહીંયા આપ્યું નથી, તો બાકીના ભાગમાં જોઈન્ટ કરવું એટલે આખી આકૃતિ થઈ ગઈ. એ રીતે ચોથો ભાગ ખાલી આપ્યો હશે. હવે આપણે જોશું આગળ. તો જોઈએ આમાં આકૃતિ છે ને, ચોથો ભાગ પૂર્ણ કરો, એમાં તમારે ફટાફટ જો તમને ડ્રો કરીને બતાવો કઈ રીતે કરીએ. તો આમાં ચોથો ભાગ નથી આપ્યો. ચોથો ભાગ દોરવા જાઓ તો આની જેવો આવવો પડે, સામ સામેના ભાગ આની જેવું એક આમ આવે, પછી એક આમ આવે, હા, પછી આમ આવે, પછી અહીંયા તમારી જે જાળી જેવી રચના છે એવું આવે. તો આવું ક્યાં જોવા મળે છે? કેમ? તો કે આ સામેના ભાગ જેવું અહીંયા આવવું પડે. સમજાણું? તો એક આ પહેલી લાઈન, આ બીજી લાઈન ને આ ત્રીજી લાઈન જોઈન્ટ કરી દઈએ તો આવી આકૃતિ કઈ છે વિદ્યાર્થી મિત્રો? સેમ ટુ સેમ જાળી જો ઊભી આડી હોવી પડે. આમાં જો તમને સેમ લાગે, પણ તો આમાં આવી લાઇનિંગ જ છે. અને અહીંયા જાળી વ્યવસ્થિત જેવી જોતી હતી એવી જ આપણે ઊભી આડી જાળી છે. તો કયો જવાબ સાચો બનશે? પહેલો. નીચે જોઈએ તો અહીંયા આપણો જવાબ સાચો આવ્યો પહેલો. નીચે નામ જોઈએ તો અહીંયા જુઓ, આ બે આકૃતિ એકબીજાનું પાણીમાં પડતું પ્રતિબિંબ છે. સમજાણું? જો આનું પ્રતિબિંબ મેળવવા જાઓ તો આવું જ આવે, કટ ટુ કટ. તો જો અહીંયા કેવું પ્રતિબિંબ આવવું પડે? તો નીચેનાનું ઉપર પ્રતિબિંબ મેળવવા જાઓ તો તમને આવું થાય અને એમાં તમારું પ્રતિબિંબ આવું આવે.
તો આવું સેમ ટુ સેમ ક્યાં છે? નીચેની સાઈડ વાળા ત્રિકોણ હોય એવા કેટલા છે? જુઓ, એક આ છે, એક આ નીચેની સાઈડ ત્રિકોણ છે, એક આ નીચેની સાઈડ છે. પણ મારે કેવી લાઇનિંગ જોતી છે? જો ત્રિકોણમાં લાઇનિંગ મેં કેવી કરી છે? આમ લાઇનિંગ જોતી છે ત્રિકોણમાં. ઝૂમ કરું વધારે તો તમને ખ્યાલ આવશે. જો રેડી? તો મારે આનું પ્રતિબિંબ મેળવવું હોય, આ નીચેના ભાગનું પ્રતિબિંબ ઉપર મેળવવું છે, તો પાણી દ્વારા પ્રતિબિંબ મેળવીએ તો સેમ ટુ સેમ આવું થશે. આવી લાઇનિંગ જોઈએ. રેડી ને? તો એવી લાઇનિંગ કેમાં છે? માત્ર ને માત્ર ચોથામાં છે. તો આપણો કયો જવાબ સાચો થશે? ચોથો જવાબ સાચો. રેડી વિદ્યાર્થી મિત્રો? હવે નીચે આવીએ. પ્રશ્ન નંબર, તો આપણો સાચો જવાબ કયો આવ્યો? ચોથો. રેડી? પ્રશ્ન નંબર 3માં જોઈએ. ચાલો, તો આપણે આના જેવી આ જે પહેલો ભાગ છે, આ બીજો છે, આ ત્રીજો છે. તો બીજો ત્રીજો ભાગ સરખો છે. જો આ બીજો ત્રીજો ભાગ સરખો છે, તો મારે પહેલા જેવો ભાગ અહીંયા લાવવાનો છે ચોથા કોરા ભાગમાં. તો લાવવા માટે મારે શું કરવું પડશે? સેમ ટુ સેમ ડ્રો કરવું. જો આમ કરીને આમ આવવું પડે, હા, પછી તો કે આમ કરીને આમ આવવું પડે. તો આવી આકૃતિ ક્યાંય દેખાય છે તમને? જુઓ તો એવી સેમ ટુ સેમ આકૃતિ કઈ દેખાય છે? એવી સેમ ટુ સેમ આકૃતિ મને બીજી દેખાય, બીજે ક્યાંય આવું સેમ ટુ સેમ છે નહીં. મારી કઈ આકૃતિ સાચી થઈ? બીજી. તો મારો જવાબ આવ્યો 2. નેક્સ્ટ, ચોથા નંબરમાં જોઈએ. ચોથામાં જુઓ, હવે ચોથામાં ચાર ખાના છે, પહેલો, બીજો અને ત્રીજો. આ બંધ થઈ ગયું હતું, જો હવે ચાલુ થઈ ગયું છે પાછું. જો ચોથામાં કેટલા ખાના છે? ચાર ખાના છે. રેડી?
તો ચાર ખાનામાં આપણે સેમ ટુ સેમ કન્ટિન્યુ આકૃતિ થવી પડે, એની માટે હું અહીંયા કરીશ આવું થવું પડે, અહીંયા આવું આવવું પડે. આમ આખી કન્ટિન્યુ આકૃતિ દોરીએ તો અહીંયા સેમ ટુ સેમ આવું આવવું પડે. હા, આવું આવવું પડે. જો સામેની આકૃતિ આમ જોઈન્ટ કરીએ તો આ બાજુ શું આવવું પડે? આ બાજુ આવું આવવું પડે. હા, કોર્નરમાં કેવું આવવું પડે? જો ચોથો ભાગ આપણે જોઈન્ટ કરવાનો છે તો ચોથા ભાગમાં આવું કોર્નરમાં જોઈએ છે, બધાના કોર્નરમાં છે. તો આપણે જોવાનું ભાઈ પહેલામાં કેવું છે, આવું છે, બીજામાં કેવું છે, આવું છે, ત્રીજામાં કેવું છે, આવું છે. તો ચોથું એવું જ દોરવાનું કે એના જેવું હારવાર જોઈન્ટ થઈ જાય. જો થઈ ગયું. હવે આવું સેમ ટુ સેમ ક્યાં જોવા મળે છે? જોવો તો ક્યાંય છે સેમ ટુ સેમ? આવું સેમ ટુ સેમ. હજી આપણે થોડુંક ભૂલ છે. જો આ લાઈનને આખી આમ જવા દેવાની છે અને આમ જવા દેવાની છે. હા, હવે રેડી. હવે જોવો સેમ ટુ સેમ ગોતો તો પહેલા તો આ ચાર લીટા જોઈએ. ચાલો બધાના આ ચાર લીટા, આ બે સરખા છે, આ ત્રીજું આના જેવું જ છે, પણ ચોથું સરખું નથી. હવે આમાં આ સરખું છે, આ સરખું છે, બાકી નહીં. ચારે ચાર સરખા હોવા પડે. આ ખાના જોવો એટલે ખબર પડી જશે તમને. જોવો આમાં સરખું છે, આ ચારે ચાર ખાના એવા સરખા એવા, તો આ આકૃતિ આપણી સાચી. રેડી. આ આકૃતિ આપણી સાચી થઈ. પાંચમામાં જોઈએ. પાંચમામાં તમારે સેમ ટુ સેમ આકૃતિ બનાવવા માટે અહીંયા આવું ડ્રો કરવું પડશે. દોર્યું. ચાલો આવું દોર્યા પછી શું કરવાનું છે? સેમ ટુ સેમ દોરવાનું છે. કેવું? તો કે કોના જેવું? આમાં ધ્યાન રાખો તો કે આ પેલો ભાગ બીજા જેવો છે, તો ત્રીજો ભાગ મારે કોના જેવો દોરવાનો છે? ત્રીજો ને ચોથો કેવા હોવા પડે? સરખા હોવા પડે. પેલો બીજો સરખો અને ત્રીજો ચોથો સરખો. રેડી. તો અહીંયા પણ એવું આવશે, ચાર ખૂણા તો બધામાં આવશે, પણ મારે ત્રીજા જેવો દોરવો. જો પેલો બીજો સરખો હોય ને વિદ્યાર્થી મિત્રો, તો ત્રીજો ને ચોથો સરખો જ આવે, બરોબર? ચાલો તો ત્રીજા ને ચોથા સરખો લાવવા માટે મારે એક આમ દોરવાનું, એક આમ દોરવાનું. તો આવું ક્યાંય છે બીજું? જોવો તો આના જેવું ક્યાંય દેખાય છે? કઈ બાજુ દેખાય છે? આ ચોથું દેખાય. જો એના જેવું જ છે, સેમ ટુ સેમ. તો આપણો જવાબ ચોથો.
આમાં કાંઈ નથી, બહુ સહેલું છે. કેમ સહેલું છે? એનું કારણ છે કે બસ આમાં તો ખાલી ફૂલડું આગળ વધારવાનું છે. તો ફૂલડું આગળ વધારીએ તો અહીંયા આપણે આ ફૂલને તમે આગળ વધારો એટલે આમ થાય, પછી એક પાંદડું આખું આવે ને એક ફૂલડું અડધું આવે. તો એવું ક્યાં જોવા મળે? જુઓ તો આવી સેમ ટુ સેમ આ ચોરસમાં આકૃતિ છે, એવી આકૃતિ તમને ક્યાં જોવા મળે છે? માત્ર ચોથામાં છે. એટલે આપણો કયો જવાબ સાચો થયો? ચોથો જવાબ સાચો. રેડી? પછી સાતમામાં બહુ ધ્યાન રાખજો, નકર નહીં આવડે આમાં. સાતમામાં કન્ટિન્યુ આમ કરવાનું છે અને અહીંયા જોઈન્ટ કરવાનું છે અને અહીંયા જોઈન્ટ કરવાનું. આકૃતિને આગળ વધારીએ, થઈ ગયું. હવે વચ્ચેની લાઈન આગળ આગળ વધારો, છેલ્લે સુધી ટચ કરી દીધી, બે બાજુ એક એક ખાપા. તો આવું સેમ ટુ સેમ ચોથું ખાનું ગોતો, સેમ ટુ સેમ ચોથું ખાનું. આ બે સરખા જેવા લાગે છે, પરંતુ આ ચોથું નથી સરખું. જો આમાં ફરક છે. ફરક શું છે? આપણે બીજી લાઈનમાં આ લીટા જોતા હતા, આ ત્રીજી લાઈનમાં છે, આ ન ચાલે. આપણે ક્યાં જોતા છે? બીજી લાઈનમાં લાઈનિંગ જોઈએ છે આ બંને. તો આ આપણો સાચો જવાબ છે. રેડી? નેક્સ્ટ આઠમું. તો આઠમામાં શું છે? તો હું નામ આપું છું 1 2 3 4. તો થાય છે શું? જો બીજાનો પડછાયો કોણ છે? ત્રીજું છે. આવી રીતે આમ આમ પડછાયો કરીએ બે બાજુ, એક આનો પડછાયો આ છે, તો આપણે આનો પડછાયો અહીંયા લાવવો પડે. એનો પડછાયો લાવવો હોય તો શું કરીએ? જો આડી લાઈન આમ આવશે, હા, પડછાયો લાવવું એટલે આવું તો બેમાં આવશે અને આ થઈ ગયો એનો બેઠે બેઠો પડછાયો. રેડી? વસ્તુને આખી આમ આપણે કેમ આમ પેજ વાળીએ, આમ કરીને આમ ખોલીએ, આમ કરીને આમ ખોલો તો કેવું થાય? એવું તમારે સામ સામે જોઈએ છે. તો સામ સામેની આકૃતિ પડછાયા જેવી આવવી પડે. તો આવી ગઈ આપણી સામેની આકૃતિ પડછાયા જેવી. કોના પડછાયો આવ્યો? આનો પડછાયો આવ્યો. તો એના જેવું જ તે આપણું ચોથું ખાનું આવ્યું. ક્યાં જોવા મળે છે એવું સેમ ટુ સેમ? તો અહીંયા છે 3 નંબરનું ખાનું. રેડી? આપણો જવાબ કયો સાચો થયો? ત્રીજો. ચાલો નેક્સ્ટ.
નવમામાં જોઈએ. નવમામાં આકૃતિને આગળ વધારવાની છે આ ચક્રને. તો બધામાં ચક્રમાં આવું આવે છે. હા, બધા ચક્રમાં આવું છે. હા છે. પછી ચાલો આવું આકૃતિ આપણે ગોતવાની છે. તો ચક્ર પૂરું થઈ ગયું. તો આવી આકૃતિ ક્યાં જોવા મળે છે? આવી આકૃતિ અહીંયા જોવા મળે છે, સેમ ટુ સેમ. તો આપણો જવાબ કયો આવશે? ચોથો. હા, આમાં જોઈએ તો પહેલાનો પડછાયો કોણ છે? ત્રીજું. તો બીજાનો પડછાયો કોણ આવશે? ચોથું. સામ સામેની આકૃતિઓ એકબીજાના પડછાયા જેવી છે, તો અહીંયા લીટી આવશે આવી રીતે આડી. પછી મારે એક લીટી અહીંયા મૂકું તો આવી રીતે ક્રોસ થશે. અહીંયા ઊભી લાઇનિંગ આવી, સામે ખાલી આવ્યું અને એક અહીંયા લાઈન આવી. રેડી? સેમ ટુ સેમ પડછાયો થઈ ગયો. તો આવી આકૃતિ બીજે ક્યાં જોવા મળે છે? જો આવું તમને ક્યાંય જોવા મળતું હોય તો તમારે શોધવાનું છે. તો એવું મને એક જ જગ્યાએ જોવા મળે છે, આ બીજા નંબર પર છે ને. તો આપણો બીજો જવાબ સાચો. હવે આમાં પણ એવું જ છે. જુઓ, સામ સામે એકબીજાની વિરુદ્ધ બાજુ છે. આ પહેલાનો પડછાયો એટલે કે અરીસાની સામેનો પડછાયો, આ બીજું છે, સોરી બીજું નહીં, આપણે નામ આપીએ ત્રીજું. તો આ બીજાની સામે ચોથું કેવું આવે જોઈએ. પહેલાની સામે ત્રીજું ખાનું, પેલું બીજું ત્રીજું ચોથું કરીએ તો આ પહેલાની સામે ત્રીજું ખાનું છે. તો સેમ ટુ સેમ મારે આગળ વધારવી હોય આકૃતિને તો મને ચક્ર કઈ બાજુ બનાવવું પડે? આ બાજુ. રેડી? જો હવે ચક્ર પૂરું થયું હોય એવું લાગે છે. હા, હવે આપણે આવી લાઇનિંગ આવશે, 1 2, આ થઈ ગયું. હવે આ બાજુ શું આવવા પડે? ટપકા, 1 2 ને 3. હા, હવે કાંઈક આકૃતિ બેઠે બેઠી હોય એવી લાગે છે. હવે થોડુંક છે અહીંયા, હા આવું ભાગ આવવો પડે.
થઈ ગયું. આવી સેમ ટુ સેમ આકૃતિ ક્યાં જોવા મળે છે ગોતો. ત્રણ લાઇનિંગ આ લાગે છે એવી, પણ એમાં બે લાઇનિંગ જ છે. જો અહીંયા આ બે લાઈન જ છે, એક અને બે. તો આપણે સેમ ટુ સેમ જો શોધવા જઈએ તો આ આકૃતિ મને લાગે છે, કેમ તો કે એમાં સેમ ટુ સેમ આકૃતિ, ત્રણ લાઇનિંગ છે, બધું છે. જો છે ત્રણ લાઇનિંગ, ત્રણ ટપકા, ખૂણા, બધું કમ્પ્લીટ છે. તો આ જવાબ નહીં આવે. કયો જવાબ સાચો આવશે? આ ચોથો જવાબ સાચો. રેડી? ચોથી આકૃતિ સાચી. બારમો જોઈએ. બારમામાં શું કીધું છે? આકૃતિને કન્ટિન્યુ કરીએ તો તીર જો સામ સામે આમ વિરુદ્ધ બાજુએ જવા પડે, અહીંયાથી આમ આવવા પડે. હવે પહેલામાં જેવું તીર છે એવું ત્રીજામાં હોવું પડે, તો બીજામાં છે એવું કોના હોવું પડે? ચોથામાં હોવું પડે. તો પહેલામાં અહીંયા તીર આપ્યું છે કેવું આપણે જોવો, અહીંયા ધ્યાન રાખજો. પહેલામાં તીર છે ત્રાસું, એટલે આમ આવવું પડે. રેડી? પછી અહીંયા આપણું ટપકું ને આ રાઉન્ડ આપણે પૂરો કર્યો. પછી આ બાજુના ખૂણામાં આ ઘાટું કરવાનું ને આવું, તો સેમ ટુ સેમ આવું ગોતવા જાઓ. આવી આકૃતિ. તીર ઉપર ધ્યાન આપજો, બે તીર, એક આ તીર, એક આ તીર અને એક આ તીર. જુઓ ત્રણે ત્રણ તીર જુઓ છે સેમ ટુ સેમ. ચાલો બધામાં સેમ ટુ સેમ તીર જોવા મળે છે. આમાં એકમાં નથી, તો આ એકમાં જ સેમ તીર આવ્યા, તો કઈ આકૃતિ થશે? બીજી. આમાં જો તીર થોડાક ઊંધા છે, એક તીર આમ જાય છે અને બે તીર આમ આવે છે, તો આ આકૃતિ નહીં ચાલે. આપણે આકૃતિ કઈ ચાલશે? પહેલી. કેમ કે આપણે કોના જેવું કરવાનું હોય? પહેલા જેવું ત્રીજામાં પડછાયો લાવવાનો હોય. આ બાબલામાં જુઓ તો આ બાબલાને આપણે આમ આખો દોરીએ, અહીંયા આવું આવે, અહીંયા નાક આવે ને અહીંયા આમ આવે ને અહીંયા આપણો કાન આવશે. તો સેમ ટુ સેમ આવું ક્યાંય જોવા મળે છે? જોવો તો સેમ ટુ સેમ.
હવે નીચેની સાઈડ ટચ થાય છે કે ઉપરની સાઈડ ટચ થાય છે? તો મોઢું નીચેની સાઈડ અડે છે, તો આના જેવું મન લાગે છે. જો આમાં સ્માઇલિંગ છે, આમાં પાછો ઉદાસ હોય એવો છે, આમાં આ અલગ છે. જો છે નીચેની સાઈડ, આમાં ઉપર ટચ થાય છે, તો આ ખોટું છે, આ ખોટું છે. આમાં સીધી લીટી છે, તો આ ખોટું છે. તો સાચો જવાબ કયો? આવડો આ. રેડી ને? સમજાય છે ને? હવે જોઈએ આપણે 15મું, સોરી 14મું, 13મું જોયું ને, હવે આપણે 14મું જોઈએ. 14મામાં કન્ટિન્યુ આકૃતિ કરું તો અહીંયા આડી લીટીઓ આવી પડે. હા, આવી પડે. પછી અહીંયા આવું આવવું પડે, આવવું પડે ઘાટું. પછી એક ચોકડી અહીંયા જોઈએ, હા જોઈએ. તો આકૃતિ સેમ ટુ સેમ થઈ ગઈ, હા થઈ ગઈ. જો તો હવે આવું ક્યાંય દેખાય છે? હા, ક્યાં દેખાય છે? તો આ ચોથામાં દેખાય. જો ચોથામાં દેખાય, દેખાય ને? હા, એટલે એવું જ છે. તો ખરી આપણો જવાબ આવ્યો ચોથો. હવે બહુ ધ્યાન રાખજો, આ આકૃતિ બહુ ડેન્જર લાગે છે, ડેન્જર. અહીંયા આપણે આમ દોર્યું. હવે શું કરવાનું છે? તો આમાં શું કરવાનું? જો સેમ ટુ સેમ ખાના છે બધામાં, તો અહીંયા આપણે બે લાઈન દોરી, આમાં ત્રણ લાઈન, 1 2 ને 3 છે. અહીંયા પાછી બે લાઈન અને અહીંયા પાછી ત્રણ લાઈન. આવી આકૃતિ આવી પડે. ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા એક લાઈન છે, અહીંયા બે, અહીંયા ત્રણ છે, અહીંયા 2 3, પાછી 2 અને 3. આવી લાઈનો ઉપર ધ્યાન આપજો. તો આ ઊભી લાઈનમાં બે લાઈન છે, આમાં ત્રણ છે, આમાં બે છે અને આમાં ત્રણ છે. આની ઉપર આપણે ધ્યાન આપવાનું છે. રેડી? આની ઉપર ધ્યાન આપવાનું છે. બે લાઈન, ત્રણ લાઈન, બે લાઈન, ત્રણ લાઈન. અહીંયા કેટલી છે? ચાલો જોઈએ. ડાબી જમણી બાજુથી જોઈએ, બે લાઈન હોય ને ત્યાં ઊભું રહેવાનું. તો અહીંયા બે લાઈન છે, હા, અહીંયા ત્રણ લાઈન છે, પાછી બે છે, પાછી ત્રણ છે. સેમ ટુ સેમ આવ્યું. 32 32. આમાં જો કેવું આવે છે, 2 3 2 3, આ 23 23 આવ્યું. અહીંયા 3 2 3 2 3, આ ખોટું છે, આ નહીં ચાલે. આપણે ચાર લાઇનિંગ જ જોઈએ છે. આમાં 3 3 3 3, તો આઈ ન ચાલે, આઈ ન ચાલે. તો સેમ ટુ સેમ શેમાં આવે છે?
ત્રીજામાં આવે છે. રેડી? તો આના જેવું સેમ ટુ સેમ લાઇનિંગ ઉપર ધ્યાન આપવાનું છે આમાં. હવે જોઈએ ને તો બહુ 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 ધ્યાન આપજો ને તો ખબર પડે, બરોબર ને? તો આપણો પહેલા જેવું કયું છે? ત્રીજું. તો આ બીજા જેવું કયું થવું પડે? ચોથું થવું પડે. પહેલા જેવું ત્રીજું તો બીજા જેવું મને ચોથું જોઈએ. રેડી ને? તો મને અહીંયા તીર છે તો તીર જોઈએ, આ બાજુ આવું છે તો જોઈએ, ને નીચાડી તીર છે તો નીચે બી તીર જોઈએ. હવે ચાલો આવી આકૃતિ આપણે હોઢીએ. ક્યાં છે આવી આકૃતિ? હા, એટલે ચોથી રહી, જો આવી જ છે, સેમ ટુ સેમ. જવાબ આપણો કયો થયો? ચોથો. હવે 17મો દાખલો આવ્યા. 17માં આમ જોઈએ ભાઈ, અહીંથી સીધું લંબાઈ દેવાનું. હવે જુઓ, પહેલા જેવી ત્રીજી તો બીજા જેવી કઈ ઠાવી પડે? ચોથી ઠાવી પડે. પહેલા જેવી મને ત્રીજી મળી તો મને બીજા જેવી ચોથી જોઈએ. તો અહીંયા ઉપરથી જતું હોય તો ઉપર જોઈએ ને બીજામાં જેમ તીર છે ને એમ ચોથામાં જોઈએ. રેડી? તો આવી આકૃતિ મારી જોશે. આવી આકૃતિ ક્યાં છે જોવો તો ચોથામાં છે, બીજે ક્યાંય નથી. તો આપણો જવાબ કયો સાચો આવ્યો? ચોથો. હવે 18. રેડી? હવે જોઈએ આપણે આને જોઈન્ટ કરવાનું છે, તો બસ આવું અહીંયા બધે જોઈન્ટ કરી દેવાનું, એમાં તો કાંઈ નથી, સિમ્પલ છે. તો આવી રીતે જોઈન્ટ કરવાનું છે. તો આવી આકૃતિ તમને ક્યાં જોવા મળે છે? આ ચોરસ જેવી જોવો તમે, ત્રણ ભાગ ડાબી બાજુ નીચે જોઈન્ટ થાય, ડાબી બાજુ નીચે ત્રણ લાઈન જોઈન્ટ થાય, આવી એક જ આકૃતિ છે. કઈ બીજી? રેડી વિદ્યાર્થી મિત્રો? તો આજે આપણે આટલું રાખીએ, પછી આપણે જોશું આગળના વિડીયોમાં મળશું અને એમાં આગળની prectice કરશું. તમારે સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેજો. આ આપણે પહેલેથી જો તમને બતાવું છું, આ પહેલી સ્લાઇડ ફોટો પાડી લેવાનો, આ બીજી સ્લાઇડ ફોટો પાડી લેવાનો, ત્રીજી સ્લાઇડ આનો પણ સ્ક્રીનશોટ પાડી લેવાનો અને આ ચોથી સ્લાઇડ આનો પણ સ્ક્રીનશોટ પાડી લેવાનો વિદ્યાર્થી મિત્રો. અને મસ્ત prectice કરવાની અને જબરદસ્ત તૈયારી કરવાની, એટલે સારામાં સારા માર્ક્સ આવે. ચાલો તો આવતા વિડીયોમાં મળીએ. જય શ્રી કૃષ્ણ.